રાહુલ ગાંધીએ રાયબરેલીથી ઉમેદવારી નોંધાવી છે. તેમની સાથે સોનિયા ગાંધી, બહેન પ્રિયંકા ગાંધી, વહુ રોબર્ટ વાડ્રા હાજર હતા. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે પણ રાયબરેલીમાં રાહુલ સાથે હાજર રહ્યા હતા. આ તરફ અમેઠીથી કિશોરીલાલ શર્માએ પણ ઉમેદવારી નોંધાવી છે. મહત્વનું છે કે રાહુલ ગાંધી માતા સોનિયાની સીટ રાયબરેલીથી ચૂંટણી લડશે. કોંગ્રેસે તેમના નામની જાહેરાત કરી છે. પ્રિયંકા ગાંધી ચૂંટણી નહીં લડે, જ્યારે અમેઠીથી કિશોરીલાલ શર્માને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. કિશોરીલાલને સોનિયા ગાંધીના વિશ્વાસુ માનવામાં આવે છે, ત્યારે ભાજપે યોગી સરકારના મંત્રી દિનેશ પ્રતાપસિંહને રાયબરેલીથી ટિકિટ આપી છે, જ્યારે સ્મૃતિ ઈરાની અમેઠીથી ચૂંટણી લડી રહી છે. એટલે કે મહત્વનું છે કે પહેલા કોંગ્રેસના નેતાઓએ રાહુલને અમેઠીથી અને પ્રિયંકાને રાયબરેલીથી લડવાની વાત કરી હતી. જોકે પ્રિયંકા ચૂંટણી લડવા માટે તૈયાર નહોતા. આજે રાયબરેલી અમેઠી સીટ માટે નોમિનેશનની છેલ્લી તારીખ હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.